જય માતાજી મિત્રો, આજે તો કંઈ ધંધો નહીં લાગતો. સાડા નવ વાગી ગયા હે, વહેલા પડ્યા હે. રિક્ષા બધી પડી છે, જોઈ લો લાઈન. એક બે, જો એક બે ત્રણ ખૂણામાં પડી છે લાઈન લાગી પેલીમાં કા આગળ પણ પડી છે લાઈન લાગેલી. એક આ શટર પડી છે, એક રિક્ષા પડી છે, જો રિક્ષા જોઈને વાત કરે છે. એક આ પડી છે. આજે કઈ ધંધા લાગતા નહીં રોડે, એમને બેઠા છો. હાઈવે છે અમારા સિલવાડાનો હાઈવે છે, થરાથી રાધનપુર ડાયરેક્ટ ભાભર. જુઓ બે માણસો તો વાતો કરે છે રિક્ષામાં. હે નવરા બેઠા છે બધા. વિડીયો ગમે તો ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને શેર કરતા રહેજો તો વિડીયો આપણને અને આપણી ચેનલમાં વિડીયો આવવાના આવતા રહેશે, એટલે ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી મિત્રો.